હાય Yajurva, કેમ છે?
હાય.
મજામાં?
હા, મજા આવે, મસ્ત, ફર્સ્ટ ક્લાસ.
આજે સરસ મજાની એક વાત કહું તને, સાંભળીને આમ આનંદ થશે એવી વાત.
ઓકે.
એક ગરમ પાણીની અંદર, ફૂલ ગરમ પાણીની તપેલીની અંદર દેડકાને મૂકવામાં આવે તો દેડકો શું કરે?
જમ્પ મારીને બહાર નીકળી જાય.
જમ્પ મારીને ઓબ્વિયસલી બહાર નીકળી જાય, કારણ કે પાણી ખૂબ ગરમ છે, હે ને?
હા હા.
પણ અગર દેડકાને ઠંડા પાણીની તપેલીની અંદર મૂકવામાં આવે તો દેડકો કદાચ બહાર ન નીકળે, હે ને?
હા, રાઈટ.
કારણ કે પાણી દેડકાને તો આમેય ગમતું જ હોય છે.
હમ હમ
પણ એ જ તપેલીને અગર હું સ્ટવ પર રાખું અને એની અંદર દેડકો હોય, ધીરે ધીરે સ્ટવ ચાલુ કરી અને પાણીને ગરમ કરું, પાણીનું ટેમ્પરેચર વધે, હે ને?
હમ.
તેમ છતાં કદાચ દેડકો બહાર ન આવે.
રાઈટ.
પાણીનું ટેમ્પરેચર 60 ડિગ્રી, 70 ડિગ્રી કે 80 ડિગ્રી જાય કે 90 ડિગ્રી સુધી જાય તો તેમ છતાં પણ દેડકો એની અંદરથી બહાર ન આવે, કારણ કે પાણી તો એને ગમે છે, હે ને?
હમ. બહાર ન આવે. હમ
અને બની શકે કે કદાચ જે ટેમ્પરેચરમાં વધારો થઈ રહ્યો એ દેડકાની અંદર કન્શિયસ એની નોટિસમાં આવતું નથી અને અનકન્શિયસલી એ પાણીના ટેમ્પરેચર જે પ્રમાણે વધે છે એ પ્રમાણે પોતાની જાતને અનુકૂળ બનાવવા માટે પોતાની મસલ્સ અને પોતાના સ્કિનને એ સ્ટ્રોંગ કરે છે, હે ને?
હમ હમ હમ. રાઈટ.
પોતાની જે શક્તિઓ છે એ એની અંદર મસલ્સ મજબૂત કરવામાં યુઝ કરે છે, કારણ કે એને ત્યાં સુધી લાગે છે કે વાતાવરણ હજુ આપણે અનુકૂળ છે, કંઈ વાંધો નથી.
હમ
પણ એક સમય એવો આવે છે, 120 ડિગ્રી કે 130 ડિગ્રી એ બોઇલિંગ લેવલ ઉપર જ્યારે પાણીનું ટેમ્પરેચર પહોંચે ત્યારે દેડકો વિચારે કે હવે સિચ્યુએશન છે એ બહુ બધી ખરાબ થઈ છે અને મને નુકસાન કરી રહી છે, અને એ ડિસિઝન લે છે.
હમ
પણ એ ડિસિઝન લઈને બહાર કૂદવાનું જે પ્લાનિંગ કરે છે, પણ એ બહાર કૂદી શકતો નથી.
હમ.
કેમ ખબર?
કેમ?
કેમ કે એણે બધી જ શક્તિઓ, ક્ષમતા જે છે પોતાના મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે, સ્કિનને સ્ટ્રોંગ કરવા માટે, જેમ એની આજુબાજુનું જે ટેમ્પરેચર વધતું હતું એ દરમિયાન એને અનુકૂળ રહેવા માટે બધી જ જે ક્ષમતાઓ હતા એ યુઝ કરી લીધી. પણ હકીકતે જ્યારે ડિસિઝન લેવાનું હતું ત્યારે કોઈ પણ ક્ષમતા, બહાર જમ્પ મારવા માટેની ક્ષમતા ઇવન સુધા એની પાસે નથી,
હમ. હા, રાઈટ રાઈટ.
હા ને? તો એવું જ આપણી લાઈફની અંદર પણ, માણસની લાઈફની અંદર પણ બનતું હશે કે જ્યારે કોઈ વ્યક્તિ એઝ એ હ્યુમન બિંગ કોઈ રિલેશનશીપની અંદર જાય, શરૂઆતની અંદર જ્યારે જો ઉકળતા પાણીની જેમ હોય તો દેડકાની જેમ સ્વાભાવિક છે એમાંથી બહાર આવી જાય અથવા એની અંદર કૂદકો જ ન મારે.
હમ હમ
પણ પાણીની જેમ ધીરે ધીરે ઠંડા પાણીની જેમ એ રિલેશનશીપની અંદર સારું છે એમ માનીને પ્રવેશે અને પછી ધીરે ધીરે એનું ટેમ્પરેચર વધે, ટેમ્પરેચર વધવું ઇન the sense એની આજુબાજુમાં ટોક્સિસિટી વધે, એ રિલેશનશીપની અંદર નેગેટિવ ચેન્જીસ આવે અને તેમ છતાં પણ અનકન્શિયસલી હજી હ્યુમન બિંગ આપણે નોટિસમાં ન લઈએ.
હમ. રાઈટ. હમ
અને આપણે તો પહેલેથી મોટિવેટેડ છે કે ભાઈ પરિસ્થિતિને અનુકૂળ બનો, એડજસ્ટ થાઓ, ફ્લેક્સિબલ રહ્યો, હે ને?
હમ હમ.
તો એ જ રીતના આપણે આપણી જાતને એડજસ્ટ કરીએ છીએ, પોતાની ક્ષમતા સહન કરી અને એની અંદર આપણી ક્ષમતાઓ અને આપણી જે સ્ટ્રેન્થ હોય છે એમાં યુઝ કરીએ છીએ.
Hmm. Hmm. Right.
Same એવું બનતું હશે કે ભાઈ બિઝનેસની અંદર, કાર્યસ્થળ ઉપર અથવા આપણે સોસાયટીની અંદર જે જે જગ્યાએ આપણે આવો અનુભવ થતો હોય ત્યારે આપણે પહેલેથી જ પ્રી મોટિવેટેડ છે કે પોતાની જાતને એડજસ્ટ કરો અને પોતાની આજુબાજુની અંદર જે ચેન્જીસ આવી રહ્યા છે એ પ્રમાણે પોતાની જાતને ઢાળવાનો પ્રયાસ કરો.
Hmm. Hmm. Right. Absolutely. Hmm.
પણ અલ્ટિમેટલી આપણે વિવેક બુદ્ધિ અથવા થોડોક બુદ્ધિનો ઉપયોગ કરીને વિચારવું જોઈએ કે એકચ્યુઅલમાં નેગેટિવ કોઈ ચેન્જીસ આવી રહ્યા હોય, એ પછી રિલેશનશીપ હોય, એ પછી બિઝનેસીસ હોય, એ પછી માર્કેટ હોય, કે એ પછી તમારું કાર્યસ્થળ હોય, એ પછી તમારી સોસાયટી હોય, સમાજ હોય, કે કોઈ પણ સિચ્યુએશન હોય, કે કોઈ પણ સંબંધો હોય, એની અંદર અગર તમે પ્રવેશા છો, પ્રપોર્શનલી આજુબાજુમાં નેગેટિવ ચેન્જીસ આવી રહ્યા છે, તો એ નેગેટિવ ચેન્જીસને આઈડેન્ટિફાઈ કરવાની ક્ષમતા તમારી પાસે હોવી જોઈએ.
Hmm. Right. Hmm. Right.
નહીં કે ફક્ત પોઝિટિવ વિચારીને, પોતાની જાતને એડજસ્ટ કરીને કે પોતાની જાતને ફ્લેક્સિબલ કરીને પોતાની જાતની જે ક્ષમતાઓ છે એ એડજસ્ટમેન્ટમાં આપણે ખર્ચ કરીએ.
Hmm.
અને પછી એક સમય એવો આવે છે કે એઝ એ હ્યુમન બિંગ કોઈ વસ્તુ આપણે વધારે પડતું નુકસાન થતી હોય અથવા એ પરિસ્થિતિ અહીંયા સુધી પહોંચતી હોય તો આપણે ડિસિઝન લઈએ પણ છીએ.
Hmm. Hmm.
પણ ડિસિઝન જ્યારે લેતી વખતે હોય તો મોસ્ટ ઓફ લોકો જ્યારે ડિસિઝન લેવાની અવસ્થામાં પહોંચે ત્યારે મેજોરિટી લોકો પાસે કોઈ એવી ક્ષમતા ન હોય કે એ સિચ્યુએશનમાંથી અથવા એ નેગેટિવ અથવા એ ટોક્સિસિટીમાંથી બહાર આવી શકે.
Hmm. Hmm. Right.
હે ને? તો આવું જ થાય છે. તો આ જે સિન્ડ્રોમ હોય છે હ્યુમન લાઈફની અંદર, જ્યારે એની પર્સનલ, પ્રોફેશનલ, સોશિયલ કે કોઈ પણ ફેમિલી લાઈફની અંદર જે સિન્ડ્રોમ હોય છે, એ સિન્ડ્રોમને પ્રિન્સિપલી Boiling frog syndrome કહેવાય.
Hmm.
શું?
Boiling frog syndrome.
Frog syndrome. Boiling frog syndrome in the sense આજુબાજુમાં કંઈ પણ ચેન્જીસ આવતા હોય અને બહુ એનું પ્રમાણ ઓછું હોય પણ તમારી નોટિસમાં ન આવતા હોય અથવા તમે એ રીતના જ ટૂંકમાં ટ્રેન થયેલા છે, મોટિવેટેડ થયેલા છે કે તમને કોઈ નેગેટિવ ચેન્જ કે જે તમને લોંગ ટાઈમે નુકસાન પહોંચાડવાના છે, તમને દેડકાની જેમ સ્પોઇલ કરવાના છે, એ પછી તમારા કેરિયરને, રિલેશનશીપને, તમારા સેલ્ફ રિસ્પેક્ટને સ્પોઇલ કરવાના છે, એ તમારી નોટિસમાં ન આવે.
Hmm. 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 Right.
તો થોડી અવેરનેસ લાવીએ અને પહેલેથી જ કોઈ પણ સિચ્યુએશનની અંદર આપણે પ્રવેશીએ તો પહેલેથી જ આપણી અંદર એ અવેરનેસ હોવી જોઈએ. આપણે બાયફર્ગેટ કરી શકવા જોઈએ, કેટેગરાઇઝ કરી શકવા જોઈએ કે ભાઈ નેગેટિવ ચેન્જીસ કયા કયા આવી રહ્યા છે, પોઝિટિવ ચેન્જીસ કયા કયા આવી રહ્યા છે.
Hmm.
તમે સિચ્યુએશનના આધારે તમારી જે પ્રિન્સિપલ બાઉન્ડ્રી છે એના આધારે તમે કેટલો ચેન્જીસ લાવી રહ્યા છે, તમે કેટલા બદલાઈ રહ્યા છે, એકચ્યુઅલમાં જે બદલાઈ રહ્યા છે અલ્ટિમેટલી તમારી જે પર્સનાલિટી બિલ્ડ થઈ રહી છે યજુર્વા, એ તમારા હિતમાં છે કે કેમ, એ તમારા કેરિયરના સક્સેસ પાથ ઉપર લઈ જવા જેવી સિચ્યુએશનમાં છે કે કેમ, તમારા રિલેશનશીપને વધુ હેલ્ધી બનાવવા માટે છે કે કેમ, તમારા બિઝનેસને કે તમારા માર્કેટ પ્લેસની અંદર તમારું જે સ્થાન છે અથવા જે કાર્યસ્થળ ઉપર તમે જે વેલ્યુ એડેડ તમે પોતાનું કેરિયર બનાવવા માટેના પ્રયાસો કરો છો તો એમાં એ કારગત નીવડી રહ્યું છે કે કેમ?
Hmm. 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 Hmm.
અગર નહીં તો પછી થોડું અર્લી, નોટિસમાં આવ્યા પહેલાં તમારે એ ડિસિઝન લેવું જોઈએ, રાઈટ?
Right.
તો આ Story ઉપરથી સરસ મજાનો એવો મોરલ લઈ શકાય એવું છે ને, બહુ કામની વસ્તુ છે ને.
Absolutely. Hmm. It's more important in life.
હા, ઇમ્પોર્ટન્ટ છે, વેરી ઇમ્પોર્ટન્ટ છે. ખાસા એવા લોકો આપણે એવો ભૂલ કરતા હોય તો આની અંદરથી લર્નિંગ લઈ શકાય, કેમ ન લઈ શકાય, રાઈટ?
Hmm. Hmm. હા, રાઈટ.
હે ને?
Hmm.
અરે વાહ, thank you.
Thank you.